હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે શિયાળામાં પીવાતી રાબ. આ મેં આજે શિયાળામાં તો ઘણી બધી રાબ પીવાતી હોય છે. હું આજે આ આહાર્યો બનાવું છું. શિયાળામાં સૂંઠ ગંઠોડાની રાબ બનાવાય છે, તે બહુ જ સરસ લાગે છે. ગુંદરની રાબ બનાવાય છે, તે પણ સરસ લાગે છે. હું આજે આ આહારીઓ બનાવું છું, જેને હિન્દીમાં હલીમના બીજ કહે છે અને ગુજરાતીમાં આને અસાળીઓ કહે છે. આહારિયા એ રીતના રાબ બને છે, બહુ જ સરસ લાગે છે પીવામાં. શરીરમાં શરદી જુખામ જે પણ તમને થતું હોય, શરદી છે, ખાંસી છે, શરીરની તમને કંઈ પણ તકલીફ હોય શિયાળામાં તો આનાથી દૂર થઈ જાય છે. બહુ જ સારું છે શરીર માટે. તમારે આખું વરસ આની તમને અસર જોવા મળશે. 4 જ દિવસ બધા લોકો પીવે છે, ઘણા લોકો આ આહારીઓ બનાવીને પીવે છે. તો હું આજે તમને આ બનાવવાની રીત બતાવું છું. તેના માટે મેં અહીંયા આગળ 2 ચમચી આહારીઓ લીધો છે અને 3થી 4 ઇલાયચી મેં ફોલીને આ રીતના વાટીને લીધી છે અને લીધું છે અહીંયા આગળ 4 મોટી ચમચી ઘી લીધું છે અને 500 ગ્રામ મેં દૂધ લીધું છે. આમાં આપણે ઘીનું મહત્ત્વ છે વધારે અને આના બીજ જે આહારિયાના આ રીતના અસાળીઓ આવે છે તો બહુ જ સરસ લાગે છે પીવામાં. તમે એકવાર આ rab બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આપણે rab બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આહારીઓ બનાવવા માટે મેં સૌપ્રથમ કઢાઈ મૂકી દીધી છે ગેસ પર અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે એમાં જે મેં ઘી કાઢીને મૂક્યું હતું એ મૂકી દઈશ, નાખી દઈશું આમાં. આ 2 મોટી ચમચી ઘી છે. આમાં ઘી આગળ પડતું હોય તો સારું લાગે છે. અને શિયાળામાં આપણે જેટલું ઘી આહારો બનાવીને પીએ કાં તો અસાણું બનાવીને, વસાણું બનાવીને ખાઈએ, જેમાં કે મેથીના લાડુ બધા ખાય છે બનાવીને. અને આ 4 દિવસ rab પીવો તો તમને શરીરમાં તાકાત ને સ્ફૂર્તિ આવશે. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં આ મેં 2 ચમચી ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોય છે એ જ ઘઉંનો લોટ છે. આપણે 2થી 3 ચમચી મેં આમાં ઘઉંનો લોટ નાખી દીધો છે. હવે આપણે આને સારી રીતના બ્રાઉન કલર ના થાય ત્યાં સુધીના આપણે આ ઘીમાં લોટ શેકી લેવાનો છે. આ રીતના આપણે થોડોક લોટ શેકાઈ જાય એટલે આપણે આ તમે જોઈ શકો છો, આ આહારિયાના બીજ હું નાખી દઈશ આ રીતના. અને હવે આપણે આને સરસ શેકી લેવાના છે. એવી આપણે રઈ તતડે એ રીતના આ તતડે પછી આપણે દૂધ નાખવાનું છે.
આપણે ઘઉંનો લોટ એટલા માટે નાખવાનો છે આમાં કે એક થિકનેસ આવે અને રાબ પીવામાં સરસ લાગે. તમે આ રીતના બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રાબ પીવામાં બહુ જ સરસ લાગે છે અને શરીર માટે પણ એટલી જ ફાયદેકારક છે. તમે જરૂરથી આ બનાવજો. તમે જોઈ શકો છો, જે આપણે બીજ નાખેલા એ તતડવા લાગ્યા છે અને આપણા લોટનો કલર પણ સરસ બદલાઈ ગયો છે. હવે આપણે એમાં દૂધ નાખી દઈશું. મેં આ દૂધ ગરમ કરીને લીધું હતું. આ દૂધ મેં ગરમ પહેલાં કરી દીધું હતું અને હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લઈએ. અને આપણે જે ઇલાયચી છોલીને વાટીને મૂકી હતી એ નાખી દઈશું. અને હવે આપણે ખાંડ નાખી દઈએ આમાં. મેં ગેસ ધીમો કર્યો છે. હવે આપણે જે પ્રમાણે તમે મીઠું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખી દઈશું. મેં 2 મોટી ચમચી અને અડધી ચમચી ખાંડ નાખી દીધી છે. અને હવે આપણે આને 2થી 3 મિનિટ સુધીને ઉકળવા દઈએ. મીડિયમ ગેસ પર આને આપણે 2થી 3 મિનિટ સુધીને ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો, આની થિકનેસ આ રીતના હોય છે. હજુ આપણે ઉકળશે એટલે હજુ આપણે થિકનેસ જાડી થશે. આ લોટ નાખ્યો છે એટલે આ સરસ અને સ્વાદ પણ બહુ સરસ લાગે છે. તમે એકવાર આ રાબ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આપણી રાબ સરસ ઉકળી ગઈ છે અને આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણી રાબ સરસ થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો, સરસ તૈયાર બનીને તૈયાર થઈ ગઈ છે. આ પીવામાં પણ એટલી સ્વાદમાં સરસ લાગે છે અને શરીર માટે પણ બહુ જ સારી છે. શિયાળામાં 4 દિવસ જ પીવાની છે. તમે એકવાર આ બનાવીને જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં લખજો કે તમે રાબ કેવી રીતે બનાવો છો. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.